પંચામૃત ડેરીની બાવનમી અને પંચમહાલ બેંકની સિત્તેરમી વાર્ષિક સાધારણ પંચામૃત ડેરી ખાતે યોજાઈ હતી, જેમાં બંને સંસ્થાના ચેરમેન નાણાકીય વર્ષના નફા નુકસાન, વેપાર ખાતા તેમજ પાકા સરવૈયા વિશે ઉપસ્થિત સૌને માહિતી આપી હતી. આજરોજ પંચમહાલ, મહીસાગર અને દાહોદ આ ત્રણ જિલ્લાના લાખો પશુપાલકો માટે આર્થિક જીવાદોરી સમાન પંચામૃત ડેરીની બાવનમી અને પંચમહાલ જિલ્લા સહકારી બેંકની સિત્તેરમી વાર્ષિક સાધારણ સભા પંચમહાલ ડેરીના પટાંગણમાં બંને સંસ્થાના ચેરમેન જેઠા ભરવાડના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. દૂધ સંઘના મેનેજિંગ ડિરેક્ટર મિતેશ મહેતા અને પીડીસી બેંકના સીઈઓ રશેશ શાહે બંને સંસ્થાઓએ કરેલ વિકાસના કાર્યોની ટૂંકી માહિતી આપી હતી. જ્યારે બંને સંસ્થાના ચેરમેન જેઠા ભરવાડે નાણાકીય વર્ષના નફા નુકસાન, વેપાર ખાતા તેમજ પાકા સરવૈયા વિશે હાજર સભાસદોને માહિતી આપી. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન પંચામૃત ડેરીએ અઠ્યાસી કરોડ કિલો દૂધ સંપાદન કરવાની સિદ્ધિ હાંસલ કરી રૂપિયા પાંચ હજાર ચારસો પાસઠ કરોડનું દૂધ તેમજ દૂધની બનાવટોની વેચાણ કર્યું હોવાની સાથે વર્ષ બે હજાર ચોવીસ પચીસ સભાસદો મંડળીઓને મહત્તમ વીસ ટકા ડિવિડન્ડ આપવાની વાત કરી. દૂધ સંઘે વર્ષ દરમિયાન કરેલ પ્રગતિ તેમજ આવનાર વર્ષોમાં અમલમાં આવનાર દૂધ સંઘના વિવિધ પ્રોજેક્ટોની જાણકારી આપી હતી. આ ઉપરાંત ચેરમેન જેઠા ભરવાડે પંચમહાલ જિલ્લા સહકારી બેંકની સ્થિતિ વિશે વાત કરી. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન બેંકે કરેલ ચોખ્ખા નફા અંગે ઉપસ્થિત સૌને માહિતી આપી. સાથે જ બેંક અને ડેરીને લગતી વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી તેનો લાભ લેવા સભાસદોને જણાવ્યું હતું. વાર્ષિક સાધારણ સભામાં ચેરમેન જેઠા ભરવાડે સભાસદો સાથે સંવાદ કરી સભાસદોની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યું. ઉપરાંત શ્રેષ્ઠ મંડળી અને વર્ષ દરમિયાન સૌથી વધુ દૂધ સંપાદન કરનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય સભાસદોને ચેક અર્પણ કરી ઇનામ વિતરણ કરવામાં આવ્યું. યોજાયેલ સાધારણ સભામાં ઝાલોદના ધારાસભ્ય મહેશ ભુરિયા, પંચામૃત ડેરીના મેનેજિંગ ડિરેક્ટર મિતેશ મહેતા, પંચમહાલ જિલ્લા સહકારી બેંકના સીઈઓ રશેશ શાહ અને તેમજ બંને સંસ્થાના બોર્ડ ઓફ ડિરેક્ટર સભ્યો, બંને સંસ્થાના અધિકારી કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી, પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારી દૂધ મંડળીમાં જે સભાસદો દૂધ ભરે છે એ સભાસદો દર વર્ષે અલગ અલગ સભાસદો આઈટીડીપી અંતર્ગત એક એક ભેંસ ખરીદે છે અને દૂધ ડેરીમાં ભરી અને પગભર થાય છે. અને ખરેખર આ પીડીસી બેંક છે અને દૂધ સંઘ છે એ સંમિલિત ચાલે છે, એનાથી અમારા દૂધના લાભાર્થીઓને ઘણો જ બધો ફાયદો થાય છે અને કોઈની પાસે વ્યાજ વ્યાજમાં પૈસા લેવા પડતા નથી, કોઈની સામે હાથ ધરવા પડતો નથી. એટલે દિવસે દિવસે એનાથી અમારા લાભાર્થીઓ પગભર થાય છે અને સાથે સાથે એકદમ ભેંસો, ગાયો ભેંસોને બી વધારે જાળવણી કરે છે અને દૂધ ઉત્પાદન વધારે કરી અને છોકરા પણ ભણાવે છે અને આગળ વધે છે. અને ખરેખર આ બેંકથી અને દૂધ દૂધ સંઘથી અમને ઘણો બધો ફાયદો થાય છે.
પંચમહાલ ડેરીની બાવનમી વાર્ષિક સાધારણ સભા અને પંચમહાલ બેંકની સિત્તેરમી વાર્ષિક સાધારણ સભાનું આજે લોકોના બધા સર્વેય મંજૂર કર્યા. સર્વસંમતિએ સર્વેય મંજૂર કરવામાં આવ્યું છે. કોઈ પણ જાતનો કોઈ વાંધો અથવા કોઈ વિરોધ કર્યો નથી અને ખૂબ સરસ રીતે બંને સંસ્થાના સામાન્ય સભા પૂર્ણ કરી છે અને લોકોના જે પ્રશ્નો હતા એને પોઝિટિવલી અમે જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલે પંચમહાલ, મહીસાગર, દાહોદ ત્રણેય જિલ્લાના પશુપાલકો, બેંકના કર્મચારીઓ, બેંકના હોદ્દેદારો, ડાયરેક્ટરો, ડેરીના ડાયરેક્ટરો અને પશુપાલકો સાથે જોડાયેલા ડેરીના તમામ કર્મચારીઓથી માંડીને ખૂબ શાંતિપૂર્ણ આજે તમે જોયું હશે, આટલા વરસાદ વરસાદની અંદર પણ અમારા સભાસદો, હરસેવા સહકારીના ચેરમેનશ્રીઓ બધા જ હાજર રહ્યા છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.